પણ ગુજરાતના કોઈ પણ મુખ્યપ્રધાન સૌથી વધુ મુલાકાત જો કચ્છની લીધી હોય તો નરેન્દ્રભાઈએ લીધી છે. અને ઘણી વખત એ કચ્છની એમ પોતે કહે છે કે આગલા જન્મમાં હું કચ્છી હતો. એટલે એક એ વસ્તુ છે. પછી ઓવરઓલ જે કચ્છનો વિકાસ થયો એણે પણ બહુ મોટો ભાગ ભજવ્યો છે અને એની અંદર નરેન્દ્રભાઈ અને બીજેપી, મેં અગાઉ પણ કહ્યું હતું કે એની નીતિ જે ઘડવામાં આવી હતી એમાં સુરેશચંદ્ર મહેતાએ ભાગ ભજવ્યો હતો, પછી અમલીકરણમાં તો નરેન્દ્ર મોદીની સરકારે જ ભાગ ભજવ્યો છે.
હમ
એટલે એ એક કારણ હતું આના માટે.
હમ
અને બાકી પરંપરાગત તમે નેવુંથી જોતા જ હતો કે વચ્ચે એક આ અપવાદ હતો ખાલી.
જી હા
આમાં એવું છે કે બે હજાર બેમાં જ્યારે શિવજીભાઈ આ ચૂંટાઈ આવ્યા ત્યારે સાહેબે જે આપણે અગાઉ પણ વિશ્લેષણમાં જોયું કે આહિર પટ્ટીના જે ગામો છે ચોવીસ જેટલા એ ભુજ બેઠકમાં હતા જૂના સીમાંકન પ્રમાણે.
હમ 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 હમ
એટલે શિવજીભાઈ પોતે આહિર જ્ઞાતિના હતા એટલે આહિર જ્ઞાતિના મતો પણ એમને મળ્યા.
હમ
જ્યારે બે હજાર સાતમાં વાસણભાઈ આહિર જો અગાઉ અંજારના ધારાસભ્ય રહી ચૂકેલા, એમને આહિર મતો અંકે કરવા માટે જ ભાજપે મેદાનમાં ઉતારેલા અને
હમ હમ હમ
બરોબર છે,
એ જે વ્યૂહરચના હતી એ સફળ થઈ.
હમ
એના કારણે વાસણભાઈ ભુજ બેઠક ઉપરથી ચૂંટાયા એવું આપણું સ્પષ્ટ તારણ દેખાય છે.
હમ
કેમ સાહેબ?
જી, પરંતુ નવા નવા સીમાંકન બાદ હવે આહિર પટ્ટી નીકળી ગઈ છે.
સાચી વાત.
ખાસ કરીને ભાજપનું પ્રભુત્વ ધરાવતા બે વિસ્તારો બે બેઠકોમાં વિભાજિત થયા છે. આહિર પટ્ટી અંજાર વિધાનસભામાં વિભાજિત થઈ છે, તો બીજો એક નિર્ણાયક વિસ્તાર અબડાસા બેઠકમાં વિભાજિત થયો છે. મુન્દ્રા બેઠક રદ થતા પટેલ ચોવીસી મતદારો ભુજ બેઠકમાં ઉમેરાયા છે. તો નવા સીમાંકન બાદ આ બેઠકની રાજનીતિક સ્થિતિ આપ શું જોઈ રહ્યા છો?
જુઓ, નવા સીમાંકન પછી ખાસ કરીને જ્ઞાતિઓના સમીકરણ પણ બદલાયા છે, મતદારોની સંખ્યાના સમીકરણો પણ બદલાયા છે.
હમ જી
અને અત્યારે એક ગણતરી એવી પણ છે કે કારણ કે જે આખી આહિર પટ્ટી હતી એ હવે અંજારમાં ગઈ છે, એટલે વાસણભાઈ આહિરને કદાચ બેઠક બદલવી પડે, એટલે એ ભુજને બદલે અંજારમાં જાય તો પછી ભુજમાં કોને આપવાનું એ પણ એક પ્રશ્ન થાય છે.
હમ હમ
એટલે અને એમાં જે આપણે નવા એન્ટ્રન્સ તરીકે કહીએ કે જે પેલા ભુજ તાલુકાના જે પટેલ ચોવીસીના ગામો હતા અને પટેલ ચોવીસીના ગામો જે મુન્દ્રા અને આમાં વિભાજિત હતા એ બધા આખા આમાં આવી ગયા છે.
હમ હમ
અને પટેલોની જે સંખ્યા આપણે જોઈએ છીએ કે લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ હજાર જેટલા પટેલો છે.
હમ હમ
એટલે આ વખતે એક નવું પરિબળ જો આમાં ઉમેરાયું હોય તો આ પટેલ પરિબળનું ઉમેરાયું છે અને કેશુભાઈ પટેલે ઝંપલાયું છે.
હમ હમ
એટલે આ વખતે જે ત્રિપાંખીઓ જંગ થવાનો છે એ જંગ કેટલો થશે, શું થશે એ તો આવનારા દિવસોમાં નક્કી થશે.
હમ
કારણ કે આમ અત્યાર સુધી આપણે એમ કહીએ છીએ કે ગુજરાતમાં કોઈ ત્રીજો ત્રીજા પરિબળ તરીકે કોઈ અસરકારક ભૂમિકા ભજવી શક્યું નથી.
જી
પણ અત્યારે જે પરિસ્થિતિ છે એમાં ઘણી વખત આપણે એમ લાગે છે કે વ્યક્તિગત રીતે બી મને લાગે છે અને એક પત્રકાર તરીકે પણ એમ લાગે છે કે કોંગ્રેસ છે એ પહેલી વખત જોમ સાથે ચૂંટણી લડતી હોય છેલ્લા છેલ્લી ત્રણ ચાર ઇલેક્શનોમાં, એવું મને વ્યક્તિગત રીતે પણ લાગી રહ્યું છે.
હમ હમ હમ
એમની જે એના નેતાઓની જે વાત કરવાની છટા હોય છે, એમની જે એક બોડી લેંગ્વેજ છે, એ બોડી લેંગ્વેજ પરથી એમ લાગે છે એનું પરિણામ શું આવશે એ કહેવું મુશ્કેલ છે, પણ એટલીસ્ટ એ જંગ માટેની તૈયારી એમની બહુ જ સારી તૈયારી છે.
જી Mori સાહેબ, હું આપને પૂછવા માંગીશ, નવા સીમાંકન બાદ જે રીતે જ્ઞાતિના સમીકરણો બદલાયા છે, આપ કયા સમીકરણો જોઈ રહ્યા છો?
એમાં એવું છે કે પટેલ જ્ઞાતિના મતદારો વધ્યા છે, આહિર જ્ઞાતિના મતદારો ઘટ્યા છે.
હમ હમ
એટલે હવે એવું ચોક્કસ કહી શકાય કે આહિરના પ્રભુત્વવાળી આ બેઠક રહી નથી.
હમ
એટલે ભાજપ માટે એવા ઉમેદવાર, એટલે કોઈ બી પક્ષ માટે એવા ઉમેદવાર પસંદ કરવામાં આવે કે જે જ્ઞાતિનું પ્રભુત્વ હોય એવા ઉમેદવારને પસંદ કરવામાં આવશે.
હમ હમ
અને આમ પણ ભુજ છે ત્યાં મોટાભાગે દર વખતે ધારાસભ્યો ચેન્જ થયા છે એવું થયું છે.
હમ
એ આ મુકેશભાઈ કે એ વખતે જ્યારે રિપીટેશન થયું એ જુદું વાત છે કે અપવાદરૂપ કેસ છે, નહીતર મોટાભાગે ધારાસભ્યો ચેન્જ થતા રહ્યા છે.
હમ હમ
એટલે જેમ સાહેબે વાત કરી કે આ વખતે કદાચ વાસણભાઈ અંજાર શિફ્ટ થાય તો અહીં કોઈ નવો જ ઉમેદવાર આવવાનો છે.
હમ હમ
એટલે જ્ઞાતિના પરિબળો બદલાયા છે, વત્તા ત્યાં આ બેઠક ગુજરાતની કદાચ એકમાત્ર બેઠક હશે કે જ્યાં લઘુમતીઓ પાંત્રીસ ટકાની સંખ્યામાં છે, એમાં મુસ્લિમ બત્રીસ ટકા જેટલા છે.
હમ હમ હમ
એટલે આ બેઠક ઉપર લઘુમતી મતદારો છે મુખ્યત્વે નિર્ણાયક ભૂમિકા ભજવશે એવું ચોક્કસ આપણે કહી શકીએ.
હમ હમ જી Khatri સાહેબ, હું આપને પૂછવા માંગીશ, નવા સીમાંકન બાદ જ્ઞાતિનું સમીકરણ આ બેઠક પર બદલાયું છે, તો આ બદલાયેલા સમીકરણને લઈને કયા પાર્ટીને આપને વધારે ફાયદો થાય એવું લાગે છે, ભાજપ, કોંગ્રેસ અથવા અન્ય?
જો અત્યારે જે ગણિત મંડાઈ રહ્યા છે એમાં જે હમણાં આપણે ભાઈ શ્રી મોરીએ કહ્યું એ પ્રમાણે કે બત્રીસ ટકા મુસ્લિમ્સ જે મુસ્લિમ મતદારો છે, એટલે એક એવી વાત ચાલી છે કે ભુજ અગર તો અબડાસા બે મત વિસ્તાર એવા છે કે જ્યાં મુસ્લિમોની ટકાવારી વધુ છે, એટલે બેમાંથી એક વિધાનસભાની બેઠક પર કોંગ્રેસ મુસ્લિમ ઉમેદવારને ઉતારશે એવી એક વાત છે.
હમ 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 હમ
હવે જો એ બેઠક જો ભુજની હોય અને ભુજમાં જો મુસ્લિમ ઉમેદવાર ઉતારવાના હોય તો, અને કેશુભાઈનું ફેક્ટર પણ આપણે ધ્યાનમાં લઈએ, કારણ કે જે પાટીદારો અગાઉ જેમ કહ્યું કે અઠ્યાવીસ હજાર પાટીદાર છે, એટલે જો કેશુભાઈનો ઉમેદવાર પણ કોઈ પાટીદાર હોય તો ભાજપે કદાચ કોઈ પાટીદારને મૂકે, અગર તો બીજા કોઈને મૂકે છે, અને એ સંજોગોમાં જો ત્રિપાંખીયો જંગ થાય તો બહુ જ રસપ્રદ વસ્તુ થઈ શકે, કારણ કે આમાં આપણે આંકડા કહે છે એ પ્રમાણે મુસ્લિમો લગભગ એમ કે આ બત્રીસ ટકા જેટલા છે, એટલે પંચોતેર થી એસી હજારની વચ્ચે એનો આંકડો આવે છે.
હમ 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 હમ
એટલે બાકીના જો બાકીના જે લઘુમતી સિવાયના જે મતો છે એનું જો વિભાજન થાય તો એને લાભ મળી શકે છે. પણ એ it all depend કે હવે આવનારા દિવસોમાં કોને કયા કયા ઉમેદવારને કોણ પસંદ કરે છે.
જી અમોરી સાહેબ, આપને મારો પ્રશ્ન છે કે આ ભુજ વિધાનસભા બેઠકમાં કુલ બે લાખ ચૌદ હજાર ને આઠસો પાંચ મતદારો છે, જેમાં સવર્ણ છત્રીસ ટકા અને લઘુમતી પાંત્રીસ ટકા છે, બરાબર? તો બ્રાહ્મણ અને લેવા પાટીદારો જે છે આ મત વધુ છે આ બેઠક પર, તો આપ આ વખતે જ્ઞાતિનું ગણિત આ બેઠકમાં કઈ રીતે અસર કરી શકે છે એવું જોઈ રહ્યા છો?
આમાં એવું બનશે કે ધારો કે કોઈ એક પક્ષે લઘુમતી મતદારને લઘુમતી ઉમેદવારને પસંદ કર્યો તો શું બને કે અન્ય જ્ઞાતિઓ એક સાઈડમાં થઈ જાય, એક બાજુ લઘુમતી થઈ જાય. જે સાહેબ આપણને વિગતે સમજાવશે કે ઓગણીસો પંચોતેરમાં જે કુંદનલાલ ધોળકિયા અને એક લઘુમતી ઉમેદવાર વચ્ચે જે ફાઇટ થઈ હતી એ Kirtibhai આપ જ થોડું વિગતે કહો.
જી જી હમ હમ જી આપણે ચર્ચાનો દોર આગળ વધારીએ, પરંતુ એક બ્રેકનો સમય. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો BETHAK BOLE છે કાર્યક્રમ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ Kutch જિલ્લાની મહત્વની વિધાનસભા બેઠક ભુજ વિધાનસભા બેઠકની. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે વરિષ્ઠ પત્રકાર અને Kutch મિત્રના તંત્રી Kirtibhai Khatri અને VTV ના ડાયરેક્ટર છે Satish ભાઈ Mori. Khatri સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. ખાસ કરીને લઘુમતી જે મતદારો છે ભુજ વિધાનસભા બેઠકમાં પાંત્રીસ ટકા છે, આ મતદારોની ઇફેક્ટ આ બેઠક પર કયા પ્રકારની હોઈ શકે છે?
જુઓ, અહીં બે વસ્તુની આપણે ધ્યાન રાખવી જોઈએ કે કચ્છમાં એક વસ્તુ તો છે કે કચ્છની કોમી એકતા અજોડ છે, કે ઇવન ગોધરાના રમખાણો પછી પણ કચ્છમાં કોઈ કોઈ એવી વસ્તુ નહોતી થઈ કે જે અનિચ્છનીય આપણે કહી શકીએ એવી.
હમ
અને ઓગણીસો નેવુંમાં પુષ્પદાન ગઢવી એ જ્યારે વિજય મેળવ્યો એ વખતે જે આપણે મતગણતરીની પદ્ધતિ હતી એમાં આપણે બૂથ વાઇઝ આંકડા પણ મળતા હતા, અને જે મુસ્લિમ વિસ્તારો હતા ખાસ કરીને બન્ની ને પશ્ચિમમાં એમણે ખોબે ખોબા ભરીને એમણે મત આપ્યા છે. એટલે કચ્છના એવા કેટલાક વિસ્તારો છે કે જેની અંદર બીજેપીને મુસ્લિમો પણ મત આપે છે. એક વસ્તુ આજે ભુજ સુધરાઈ છે, ભુજ સુધરાઈમાં જો મારી ભૂલતો ન હું તો ત્રણ મુસ્લિમ સુધરાઈ સભ્યો એવા છે કે જે ભાજપની ટિકિટ પર ચૂંટાયેલા છે.
જી.
એ જ રીતે તાલુકા અને જિલ્લા પંચાયતની ઇલેક્શનોમાં બીજેપીએ મુસ્લિમોને ટિકિટો આપી હતી, એ લોકો બહુ ઓછા માર્જિનથી હારી ગયા હતા, પણ મુસ્લિમો મત તો આપેલા જ છે એમને. એટલે એવું નથી કે કચ્છમાં કે મુસ્લિમો બીજેપીને વોટ નથી આપતા અને બીજેપીના ઉમેદવાર પણ ન હોઈ શકે, એવું નથી. પણ અહીં જે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે જો કોંગ્રેસ જો લઘુમતીના ઉમેદવારને ટિકિટ આપે તો શું? તો આ જો એનું પોલરાઇઝેશન થાય, ધ્રુવીકરણ, અને પરિવર્તન પાર્ટી એ જો જે બહુમતીના માંથી જો ભાગ પડાવે તો દેખીતી રીતે જ આખું જે પરિણામ છે એ આખું ઉલટ સુલટ થઈ શકે. અલબત્ત આ બધું આધાર એના પર છે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે, બીજેપી કોને ટિકિટ આપે છે અને પરિવર્તન પાર્ટી પણ કોને ટિકિટ આપે છે, એના પર તો આધાર છે જ. આ સંદર્ભમાં મને યાદ આવે છે કે ઓગણીસો પંચોતેરમાં કુંદનભાઈ ધોળકિયા અને સામે કોંગ્રેસે અબ્દુલ કરીમ તુર્ક નામના એક યુવાન મુસ્લિમ ઉમેદવારને ઊભા રાખ્યા હતા. એ લોકો ભણે એ ભણેલા ગણેલા હતા, ગ્રેજ્યુએટ હતા, પણ જે અલ્ટિમેટલી જે થયું એ આખું જાણે ધ્રુવીકરણ થઈ ગયું ને મુસ્લિમોએ મુસ્લિમને મત આપ્યા અને હિન્દુએ હિન્દુઓને, એ રીતનું થઈ ગયું હતું. એટલે આગળ જતા શું થાય છે કેવું મુશ્કેલ છે. પણ અહીં અગેન આ જ વસ્તુ છે કે જો ત્રિપાખીયો જંગ થાય તો દેખીતી રીતે જ ફાયદો થાય.
જી જી આપણે આ જ્ઞાતિના સમીકરણની વાત કરી. Mori સાહેબ, હવે સંભવિત ઉમેદવારોની આપણે વાત કરીએ. ભાજપ માટે ભુજ વિધાનસભા બેઠકમાં કયા કયા એવા ઉમેદવારો છે જે ચર્ચામાં છે?
એક તો પુષ્પાબેન પિંડોરિયા છે અથવા તો તેમના પતિ છે અર્જણભાઈ, બીજું નામ છે પ્રવીણભાઈ પિંડોરિયા, ત્રીજું નામ છે જીતુભાઈ, ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બાપાલાલભાઈ જાડેજા છે અને પૂર્વ ધારાસભ્ય અને અત્યારે સરદાર સરોવર નર્મદા નિગમના ડિરેક્ટર મુકેશભાઈ ઝવેરી, જેઓ અગાઉ બે વાર ભુજ બેઠક પરથી જ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા છે.
હમ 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 હમ
એટલે આ ચારેના મેરિટ શું છે એ તો Kirtibhai જ વધારે કહી શકે.
જી Kirtibhai, આપ શું કહેશો આ અંગે?
મેરિટ્સમાં જુઓ, આમાં આ જે પટી પાટીદારની જે વાત આવે છે એ તો મેઇનલી કારણ કે આ જે આખું જે સમીકરણ બદલાયું છે અને પાટીદારોમાં જે મતદાર જે મુન્દ્રામાં હતા, જે મત બૂથ, એ બધા ભુજમાં આવી ગયા છે. એટલે પાટીદારોને આપે છે કે કેમ આપશે તો ક્યાંથી આપશે એમ વાત છે કે ભાઈ એક જેમ અગાઉ વાત થઈ કે કોંગ્રેસે નક્કી કર્યું છે કે અબડાસા આગળ તો ભુજમાંથી એક ને એક બેઠક કોઈ એને આપશે લઘુમતીને, એવી રીતે પટેલને પણ એક બેઠક આપવાની વાત બીજેપી કરે છે. બેઠક એટલે ઉમેદવારી, હવે અહીં બી આપી શકે છે, માંડવીમાં બી આપી શકે છે, એટલે ક્યાં આપે છે એ જોવાનું હોય.
જી
એટલે જે આમાં જે બાપાલાલ જાડેજા છે એ ભુજમાં સુધરાઈ કક્ષાએ બહુ સારું એમણે કામ કરેલું છે, એટલે એ એ એના પેલા છે. પણ પાટીદારોમાં તો અત્યારે બીજા પણ છે, જેમ આપણે વાત કરી કે જે પુષ્પાબેન છે કે એમના હસબન્ડ છે, પછી પ્રવીણભાઈ પિંડોરિયા છે, પછી એ જ રીતે માધાપરવાળા જીતુભાઈ માધાપરિયા છે, ભીમજી જોધાણી છે, એવા બધા નામો તો આવે છે. પણ જે ભૂતકાળમાં જેણે બહુ જ સારી કામગીરી કરી હોય એ રીતે આપણે જોવા જઈએ તો મુકેશ ઝવેરીનું નામ દેખીતી રીતે જ પ્રથમ આવે. પણ અગેન એક વસ્તુ છે કે જ્ઞાતિના સમીકરણો જોવાય છે કે શું જોવાય છે એના પર બહુ જ મોટો આધાર છે. મુકેશભાઈના ટાઈમમાં જે ખાસ કરીને જીએમડીસીએ જે Kutch માટે પાણીથી માંડી અને વોટર કન્ઝર્વેશનના કામો માટે જે દાન આપ્યા છે એ ખરેખર આજની તારીખમાં પણ કોઈ આટલું મોટું નથી કર્યું.
હમ
એટલે એ રીતે એમનું નામ તો છે, પણ જે સમીકરણો છે એ સમીકરણો જોતા કોને ટિકિટ મળશે એના પર બહુ જ મોટો આધાર છે.
જી જી અમોરી સાહેબ, ખાસ કરીને આપને મારો પ્રશ્ન કે ખાસ કરીને આ બેઠકમાં લઘુમતીઓ અને પટેલ મતદારો નિર્ણાયક સાબિત થઈ શકે તેમ છે. ભાજપના ઉમેદવારોની લિસ્ટ આપણે જોઈ જે ચર્ચામાં છે. હવે કોંગ્રેસના ઉમેદવારોની વાત કરીએ તો કયા કયા ઉમેદવારોના નામ ચર્ચામાં છે?
જો કોંગ્રેસ લઘુમતીને પસંદ કરે તો લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે આદમભાઈ ચાકી છે, હામિદ ભટ્ટી અથવા તો એમના પિતા અહેમદ ભટ્ટી છે, એમનું નામ છે, અર્જુન અર્જુનભાઈ ભુડિયાનું નામ આવે છે લેવા પાટીદાર જ્ઞાતિના આગેવાન તરીકે.
હમ હમ હમ
પણ આ બધા એક સપાટી પર અત્યારે ચર્ચાતા નામો છે.
હમ
આ ઉપરાંત ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી અરુણભાઈ વછરાજાની, જેઓ અગાઉ ભાજપમાં જ હતા, એમનું પણ નામ ચર્ચામાં છે.
હમ હમ
રવજીભાઈ કેરાઈ અને વિશ્રામભાઈ રાબડિયા,
વિશ્રામભાઈ રાબડિયા, હા
હમ
આ આ ત્રણેય જો પરિવર્તન પાર્ટીમાંથી કોઈ ઊભા રહે તો કઈ રીતે થાય છે? અથવા તો આ સિવાય કયા નામો છે કોંગ્રેસ કે પરિવર્તન પાર્ટીમાંથી?
નહીં, મેઇનલી તો આ જ ચર્ચા છે. બાકી તો ઉમેદવાર ઉમેદવારી વાંચું એમને તો બહુ લાંબુ લિસ્ટ છે અને આપણે જેટલી ચર્ચા કરીએ એટલી એ બાબતમાં ઓછી થશે.
જી Khatri સાહેબ, ખાસ કરીને એક વાત ગુજરાત પરિવર્તન પાર્ટીની કરી છે ત્યારે એક પ્રશ્ન થાય કે તેમના પ્રમુખ છે કેશુભાઈ પટેલ, જો ભાજપમાંથી વિખૂટા પડીને એક નવો પક્ષ રચ્યો છે.
પણ
સૌરાષ્ટ્ર અને ખાસ કરીને પટેલ સમાજમાં એમનું ખાસું પ્રભુત્વ રહ્યું છે. આ વખતે કેશુભાઈની પાર્ટીનો કોઈ ઉમેદવાર આ બેઠક પર ઉભો રહે તો બેઠકને કેટલી અસર થઈ શકે તેમ છે?
એટલે મેં અગાઉ પણ વાત કરી એ પ્રમાણે કેશુભાઈની પક્ષનો કોઈ ઉમેદવાર ઊભો રહે અને કોંગ્રેસ જો લઘુમતીને મેદાનમાં મૂકે તો આ જે સવર્ણો અને બીજા બહુમતીના જે મતોનું જે વિભાજન થાય એનો ફાયદો એને થઈ શકે.
હમ
હવે એ કેટલો આમાં હું જે રીતે જોઈ રહ્યો છું એમાં પરિવર્તન પાર્ટી
હમ
બીજેપીને કેટલું નુકસાન કરી શકે છે એ જોવાનું છે.
હમ
જો આ જો ટ્રાયંગ્યુલર કોન્ટેસ્ટ થાય તો, અને તો મને તો એમ લાગે છે કે ભુજમાં બહુ જ રસપ્રદ મુકાબલો થશે.
હમ
આ જો
જી
હવે Kirtibhai, આ સાથે એ પણ વાત કરું ને કે તાજેતરમાં કેશુભાઈની જે સભાઓ થઈ ભુજ આજુબાજુમાં, એમાં શું કઈ રીતે હતું કે કઈ કેવી સંખ્યા થઈ હતી, નથી થઈ કે શું?
કેશુભાઈની જો આમાં બે વસ્તુ છે, સંખ્યા ખરાબ હતી એમ કહેવાય નહીં, પણ સૌરાષ્ટ્રમાં જે રીતે એમની સભાઓમાં જેટલી મોટી હાજરી હોય છે એટલી હાજરી કચ્છમાં નહોતી.
હમ હમ
હવે એ એના જે પણ કારણો હોય, પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં મને એમ લાગે છે કે એટલો તો ફેર પડવાનો
જી જી Mori સાહેબ, આપ શું જોઈ રહ્યા છો? કદાચ જીપીપી પાર્ટીનો ઉમેદવાર આ બેઠક પર ઉભો રહે તો શું અસર થઈ શકે છે?
તો ત્રિપાંખીયો જંગ જરૂર થાય અને કઈ પાર્ટી જીતી જીતે એ કંઈ કહેવું બહુ મુશ્કેલ બને, કેમકે આમાં લઘુમતી મતો પણ બત્રીસ ટકા છે, પાટીદાર પણ સારી એવી સંખ્યામાં છે,
હમ હમ
એ ઉપરાંત અન્ય લોકો પણ છે.
જી
એટલે સાહેબ આપ થોડું વિગતે.
ના. એટલે આપણે તો મને એમ લાગે છે કે આ આખું જે ઓગણીસો પંચોતેરમાં જે થઈ હતી ને એ એ વસ્તુ જાણે ફરી થઈ રહી હોય જો એવું લાગે છે.
જી જી
પણ અગેન આ જ વસ્તુ છે કે કેશુભાઈનો ઉમેદવાર કોણ છે, કેવો છે અને કેટલી અસર પાડે છે.
જી જી Khatri સાહેબ, ખાસ કરીને શરૂઆતમાં આપણે જોયું ત્યારે સ્થાનિકોના ઘણા પ્રશ્નો હજુ ઠેરના ઠેર છે. ખાસ કરીને પાણીની ફરિયાદ સ્થાનિકોની વર્ષો જૂની છે. કૃષિ ક્ષેત્રે પણ જોઈએ એવો વિકાસ નહીં થયો અને લોકોનું સ્થળાંતર પણ આ વિસ્તારમાંથી સતત વધતું રહ્યું છે. પશુપાલન અને સહકારી ક્ષેત્રને પણ યોગ્ય પ્રોત્સાહન આપવાની વાત સ્થાનિકો ત્યાંના કહી રહ્યા છે અને ઐતિહાસિક ધરોહરને જાળવવાની જે વાત છે, ભૂકંપ આવ્યા બાદ હજુ પણ એ ધરોહરને જાળવી નથી શકાઈ, નષ્ટ થઈ રહી છે. હવે સ્થાનિક ધારાસભ્ય વાસણભાઈ આહિર માટે આ આગામી વિધાનસભા બેઠકમાં ભુજ બેઠક કેટલી પડકારજનક સાબિત થઈ શકે છે, કારણ કે પ્રશ્નો તો હજુ એવા ને એવા છે.
મને લાગે છે કે આપણે વાસણભાઈ કરતા બી બીજેપી માટે એમ કહી તો અનુકૂળ રહેશે, કારણ કે વાસણભાઈ કદાચ આ ભુજ ભુજમાંથી એમને બદલવી બી પડે.
બેઠક બદલશે
પણ એક વસ્તુ છે કે પડકાર રાજકીય રીતે આ જે વસ્તુ છે કે ત્રિપાખીઓ જંગ થાય અને જે મુસ્લિમ ઉમેદવાર હોય તો બહુ મોટો પડકાર ઊભો થાય. પ્રશ્નોની જ્યારે વાત આવે છે ત્યારે એ વાત સાચી છે કે જુઓ, ધરતીકંપ પછી તરત જ કચ્છને પહેલી વખત નર્મદાનું પાણી પાઇપલાઇનથી છેક નવસો કિલોમીટર દૂરથી લઈને લઈ આવીને સરકારે આપ્યું, ત્યારે આમ અમને પહેલી વખત એમ લાગ્યું હતું કે કચ્છમાં કચ્છનો ભાગ્ય વિધાતા આખો બીજો ભાગ્ય વિધાતા, નહીંતર અમે જનરલી કચ્છમાં કચ્છને તો અમે અમારો ભાગ્ય વિધાતા ખાલી વરસાદ જ છે, મેઘરાજા જ છે એમ માનતા હતા. પણ આ બીજી વખત અમને એમ લાગ્યું, પહેલી વખત. પણ પછી શું થયું કે એનું જે ડિસ્ટ્રીબ્યુશનનું જે પાણી વિતરણના જે પ્રોબ્લેમ થયા અને આજની તારીખમાં બી એક તરફ નર્મદાનું પાણી પાઇપલાઇનથી મળે છે તો પણ ભુજ જેવા શહેરની અંદર ડઝનોને હિસાબે આપણે ભૂગર્ભ બધા નવા બોર કરવા પડે છે ને એવી પોઝિશન છે. એટલે પાણીની તો ફરિયાદ છે જ, સામે સાથે એ પણ છે કે ઉદ્યોગો જે આવ્યા, ઉદ્યોગો માટે પણ જે ઔદ્યોગિક વપરાશ માટે પણ જે પાણી જે આપવું જોઈએ એ પણ નથી મળતું. એટલે એ એક બહુ મોટો પ્રશ્ન છે.
જી
અને કૃષિને જ્યારે વાત આવે છે ત્યારે સિંચાઈની વાત આવે છે. હવે જો સિંચાઈનીમાં જે કચ્છને નર્મદાની નહેર આપવાની વાત વર્ષોથી બહુ વિવાદને વંટોળે ચડેલી છે, પણ અત્યારે એનું કામ બહુ પૂરજોશથી ચાલી રહ્યું છે અને એ સમય પ્રમાણે બે વર્ષમાં આવે છે કે કેમ આપણે જોવાનું છે. પણ મને એમ લાગે છે કે કચ્છના પ્રશ્નો આ નર્મદાની નહેરનું પાણી આવ્યા પછી જ હલ થઈ શકશે.
જી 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 આપણી પાસે સમયનો અભાવ છે. એક છેલ્લો ક્વેશ્ચન Mori સાહેબ આપણે પૂછી, સંક્ષિપ્તમાં આપ આન્સર આપશો. આજે આપણે ભુજ વિધાનસભાની જે વાત કરીએ તેનો ઇતિહાસ જોયો, ઓગણીસો ને બાસઠ થી અત્યાર સુધીની સ્થિતિ જોઈ, નવા સીમાંકન બાદ રાજકીય અને જ્ઞાતિના સમીકરણો પર ચર્ચા કરી. આ તમામ ચર્ચાના નિચોડ તરીકે આપ આજ દર્શકોને શું કહેવા માંગશો?
નહીં. ચોક્કસ એ કહી શકાય કે કયો પક્ષ કયા વ્યક્તિને ઉમેદવાર બનાવે છે એના ઉપર જ હાર કે જીતનો ફેંસલો બનશે અને એ પ્રજા નક્કી કરશે.
હમ જી, આપ બંને આભાર મહાનુભાવોનો અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ.
તો દર્શક મિત્રો, BETHAK BOLE છે આજે આપણે વાત કરી Kutch જિલ્લાની મહત્વની બેઠક ભુજ જિલ્લાની, જેના કુલ મતદારો બે લાખ ચૌદ હજાર આઠસો ને પાંચ છે. પુરુષ એક લાખ દસ હજાર ત્રણસો ને ત્રાસી અને મહિલા એક લાખ ચાર હજાર ને ચારસો બાવીસ છે. હવે તો ચૂંટણી બાદ જ ખબર પડશે કે ભાજપ અને કોંગ્રેસ બંનેમાંથી કોને આ બેઠક ફાળે જાય છે. તો BETHAK BOLE છે આજે આપણે વાત કરી ભુજની. આવતીકાલે એક નવી બેઠક સાથે ફરી મળીશું. રજા આપશો, નમસ્કાર.